લેહડો લે નરકાસુરની પ્રજાતિઓ. મી તમને કાલે ત્રણ પ્રશ્નો તૈયાર કરવા આલ્યા હતા, યાદ છે ને?
એ બે બાવા જતા તા, અંગલ મંગલ કરતા તા, ચકલી ચારા પાડતી તી, એ ચકલી કેવી, લીંડી પાડે એવી.
બેટા મદન મુઠ્ઠેશ, બે બાવાની તો ખબર નહીં, પણ આજે જે મેં ક્વેશ્ચન પૂછ્યા અને તને ના આવડ્યા ને તો તારું જંગલમાં મંગલ હું કરવા તને લઈ જઈએ, પાકા પાયે લઈ જઈએ.
હું હું આવું સાહેબ?
ના, તું મને એમ કહે કે આપણી શાળાનો સમય છે દસ વાગ્યાનો અને તું આવશે અગિયાર વાગે, એટલે અમે બધો હું અહીં ગીલી દંડો રમીએ છીએ. અરે સર, પણ તમારે મારી રાહ નહીં જોવાની, તમે તમારી નિશાળ ચાલુ કરી દેવાની. મારે કેટલો બધો કોમ હોય, વાડીએ જવાનું હોય ને બધું ઘણું કોમ હોય મારે તો. કાળિયા તારી પ્રિન્સિપાલે ના પાડી છે મારવાની. આ કળિયુગ નહીં, આ કાળિયાઓનો યુગ છે. હવે ભાઈ તું એક કોમ કર, આપણે તું વાડીએ જ રહ, બરાબર? કારણ કે તું વાડીએ જ છો બે. હા હરા કાળિયા. એ સર, અલ્યા પણ એમાં ત્રણ વાર ચમ આ બાજુ ફર્યો? મરદ ચરા વાડીએ ને બાયલો ચરા મારીએ, ખોટે ખોટા લીસોટા ના ઉભા કરતા હો, હજી કહું છું. બહુ સંશીરા એવું નહીં. અબ આઈ જા, આઈ જા અંદર દીકરા, આઈ જા. Sir, question answer. અબ હા હા, તો ચલો પહેલા નંબરનો ક્વેશ્ચન.
સર, હું હું
મને પૂછો સર, મને પૂછો. આપડે તો કાલે આયા જ નતા, એટલે આપડે તો લીસોટો પારવાનો આવતો જ નહીં. એ બધો અગલી ઊંચી કરી છે, પણ મને તો આવડતું જ નહીં. એક કોમ કરું, હું એ અગલી ઊંચી કરી દઉં એટલે સાહેબને એવું લાગે કે મને આવડે છે, એટલે સાહેબ મને પછી નહીં પૂછતું. સાહેબ સાહેબ, મને પાક્કું આવડે છે, મને એકદમ પાક્કું આવડે છે. આ બધાને કાચું પાક્કું આવડે છે, પણ મને પાક્કું આવડે છે. વાહ કલ્લુ, તો કે એક કોમ કર, તું જ જવાબ આપણે બોલ દે, એટલે આ બધાને જે કાચો પાકો છે ને એને કમ્પ્લીટ યાદ રહી જાય.
વઘારેલો રોટલો.
અરે બોલ, ઊભો થા. સાહેબ, સર, મને છે ને અચાનક મને હગણી આવી જાય ને મારું પેટ ખરાબ થઈ ગયું, એટલે હું હું ભૂલી ગયો. તારું જાય તારું મદનના મઠિયા હે ને, તો હવે હું તારા પેટનું ચૂરણ બનવા માટે તૈયાર છું, એટલે તું ખુશી ખુશી ઊભો થઈને ઓય આય ને તો બે દી બાતાનો ઓછા મારી, અને જો હું ઊભો થઈને તો આય ને તો તારા બૈરામાં લીસોટા લીસોટા પાન નાખે હું. Sir, sorry. અરે તારા સનની પીપુડી પર આવું.